શું કરો છો તમે બે?
અમે શાક ફોલશ. આ શું નામ છે મમ્મી શાક?
વાલિયા.
વાલિયા. આ એવી કેવી રીતે બનાવવાના છે?
હજુ તેલ રેડવાનું, પછી અજમો નાખવાનો,
હા. હા.
પછી તલ નાખવાના, પછી વઘારવાનો.
પછી શેની શેની હાથે ખાવું?
ખીચડી જોડે સરસ લાગે, રોટલા જોડે, ભાખરી જોડે,
બરાબર.
બધા જોડે મસ્ત લાગે.
જો, આ શાક છે વાલ, વાલ નામ કહેવાય. એટલે અત્યારે બહુ બહુ બધું વાલ છે આપણી ઘરે. કોનું આપ્યું આ વાલ?
એક જણો આપી ગયો.
આ અમારા બાજુમાં છે ને બહુ બધું શાક છે, એટલે બહુ બધું ખેતીવાળા છે, એટલે અમારા શાક મફત છે.
ખેતર.
એટલે ઇન્ડિયા જીવન બહુ સરસ, બધું મફત યા.
ઈલેન, કયું શાક ભાવે તને વધારે?
મને ખબર છે એને કયું શાક ભાવે તે.
શું છે પછી?
દાના, ભીંડા, ફુલેવર, કોબીજ.
સૌથી ફેવરેટ કયું ઈલેનનું?
ભીંડા.
જો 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 જો, મારું મમ્મી છે ને બહુ બહુ ઓળખી ગઈ મને. કેવું મમ્મી, ઓળખશ?
ઓળખી જ જવાય ને, આટલા વર્ષથી હાથે રહીએ તે ખબર ના પડે હું ભાવે તે. તને ભીંડાનું ભાવે સૌથી વધારે જાણું છે, સૌથી વધારે ભીંડાનું ભાવે ને દાનાનું ભાવે જાણું.
એટલે અને ખાવાનું મને મારું શું નહીં ભાવતું?
કઢી ઓછી ભાવે છે, હવે ભાવતી થઈ ગઈ, પહેલા નથી ભાવતી બિલકુલ.
મેં છે ને ગાઈસ, મેં પહેલી વાર આવ્યા હતા ને ઇન્ડિયામાં, કરી ખાતું વસ્તુ મને બિલકુલ નહીં ભાવતું.
નતું ભાવતું. ડંગેલું, ઢોકળા,
ડંગેલું, ઢોકળા, હા, છાશ હોત
છાસ.
છાશ, દહીં.
મને નહીં ભાવતું. પણ ધીરે ધીરે શીખી ગયા ભાઈ.
હવે બધું ભાવે છે.
અક્વાયર્ડ ઇન્ડિયન ખાવાનું છે ને, અક્વાયર્ડ ટેસ્ટ છે. અને પેલા અમારા દેશ બહુ સિમ્પલ સિમ્પલ ખાવાનું છે, બહુ બધું મસાલા નહીં.